તો બોટાદમાં રાણપુરમાં તળાવમાં ડૂબવાથી યુવકનું નીપજ્યું છે મોત. તો પચીસ વર્ષીય શૈલેષ મેણિયાનું તળાવમાં ડૂબવાથી નીપજ્યું મોત. તો તળાવમાં નાહવા ગયેલ હોવાની પ્રાથમિક માહિતી મળી. તો ફાયર વિભાગની ટીમે મૃતદેહને કાઢ્યો બહાર. મહત્વના સમાચાર બોટાદથી. બોટાદમાં રાણપુરમાં તળાવમાં ડૂબવાથી યુવકનું નીપજ્યું છે મોત. તો પચીસ વર્ષીય શૈલેષભાઈ મેણિયાનું તળાવમાં ડૂબવાથી મોત નીપજ્યું. તો તળાવમાં નાહવા ગયેલ હોવાની પ્રાથમિક માહિતી મળી. તો ફાયર વિભાગની ટીમે મૃતદેહને બહાર કાઢ્યો. તો મહત્વના સમાચાર બોટાદથી. બોટાદમાં પચીસ વર્ષીય યુવકનું તળાવમાં ડૂબવાથી મોત થયું. તો પચીસ વર્ષીય શૈલેષ મેણિયાનું તળાવમાં ડૂબવાથી થયું છે મોત. તો તળાવમાં નાહવા ગયેલ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી. તો ફાયર વિભાગની ટીમે મૃતદેહને બહાર કાઢ્યો.